નમસ્કાર, ઓનલાઈન શિક્ષણ અંતર્ગત શ્રી વિદ્યાવિહાર પ્રાથમિક શાળા વતી આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 3, વિષય પર્યાવરણ આસપાસ, પાઠ 16મું મારું ઘર. આપણે પેજ નંબર 109 પર પહોંચ્યા હતા. હવે આપણે કેટલાક મકાનો વિશે જાણકારી મેળવી હતી કે અલગ અલગ રાજ્યોમાં કેવા અલગ અલગ મકાનો હોય. તો છેલ્લે આપણે મિતાલી ને અનુજ છે રાજકોટથી આવ્યા હોય છે અને ત્યાંના મકાનોના ચિત્રો બતાવે છે, તો આપણે એના વિશે અભ્યાસ કર્યો હતો. હવે બહુમાળી મકાન ઉપર જવા શું વ્યવસ્થા છે? બહુમાળી એટલે, બહુ એટલે ઝાઝા માળ હોય, જેમાં ઝાઝા માળ હોય એટલે કે ફ્લેટ્સ હોય, એમાં ફ્લેટ હોય એમાં ઝાઝા માળ હોય ફ્લેટ્સમાં, તો એમાં ઉપર જવા માટે શું હોય વ્યવસ્થા? તો કે બહુમાળી મકાનોમાં ઉપરના માળે જવા માટે લિફ્ટ હોય છે. હવે નવી દિલ્હી એ ભારતનું પાટનગર છે. જો ભારતનું પાટનગર શું છે? તો કે દિલ્હી. નગરો અને ગામડાઓમાંથી લોકો દિલ્હી જેવા મોટા શહેરમાં કામની શોધમાં આવે છે. આ લોકો શહેરમાં સ્થાયી થાય છે. સ્થાયી એટલે ત્યાં રહેવા માટે આવે છે અને ત્યાં રહેવા માંડે છે. અહીંયા ઘણા લોકો ખૂબ જ ઓછી જગ્યામાં રહે છે. ઘણા લોકો પાસે મકાન જ નથી હોતા નથી. તેઓ ઝૂંપડપટ્ટીમાં રહે છે. કેટલાક પાસે ઘર પણ હોતું નથી. આવા માણસોને જ્યાં જગ્યા મળે ત્યાં સૂઈ જાય છે, રોડ ઉપર, ફૂટપાથ પર, સ્ટેશન પર. હવે ચર્ચા કરવાની છે માટીના મકાનમાં રહેનાર હોય એને શું શું ધ્યાન રાખવું પડે. જો જે લોકો માટીના બનાવેલા મકાનમાં રહેતા હોય, કાચી માટી હોય, તો તેણે ગરમી, ઠંડી અને વરસાદમાં હંમેશા સજાગ રહેવું પડે. કારણ કે જો બહુ ગરમી પડે તો પણ એ લોકોને માટીનું મકાન હોય તો તપી તપીને માટીમાં તિરાડો પડી અને તેમાં તૂટી જાય. વરસાદ બહુ આવે તો ધોવાઈ જાય માટી અને ઠંડમાં તો માટી ઠરે તો એ લોકોને બહુ જ હેરાન થવું પડે અથવા કોઈ પણ જીવજંતુ છે એ પણ અંદર પ્રવેશી શકે. પ્લસ ક્યારેક વાવાઝોડું આવે, એવું કાંઈ આવે કુદરતી હોનારત, તો એમાં પણ એ મકાન તૂટી જવાનો ભય રહે. કાશીરામે બધાને કહ્યું, હું રાજસ્થાન, હવે જો આ બધા અલગ અલગ વિદ્યાર્થી કહે છે ને, અલગ અલગ જગ્યાએથી આવ્યા હોય છે, તો આ કાશીરામ ક્યાંથી આવ્યો હોય છે? રાજસ્થાનમાંથી. અમારા વિસ્તારમાં ખૂબ જ ઓછો વરસાદ પડે છે. જો રાજસ્થાનમાં છે ને વરસાદ બહુ ના પડે, મેઘાલયમાં વરસાદ પડે, પરંતુ રાજસ્થાનમાં તો બહુ જ ગરમી પડે. અહીં ખૂબ જ ગરમી હોય છે. અમે માટીના મકાનમાં રહીએ છીએ. ઘરની દિવાલો ખૂબ જ જાડી હોય છે. આ દિવાલો માટીથી લીપણ કરેલી હોય છે. છાપરા કાંટાવાળા ઘાસના બનેલા હોય છે. હવે આ લોકો છે ને ગરમી બહુ પડે ને એટલે માટી ઠરે ને એટલે માટીના મકાનમાં રહે છે.
તેવી જ રીતે બધા જૂથોએ પોતાના ઘર મકાનો વિશે કહ્યું. પરિચય પછી સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલુ થયો. સાંસ્કૃતિક કાર્યક્રમ એટલે શું ખબર છે તમને? કોઈ ગીત ગાય, કોઈ નૃત્ય કરે, એને સાંસ્કૃતિક કાર્યક્રમ કહેવાય. બાળકોએ જુદા જુદા નૃત્યો રજૂ કર્યા. તેઓએ પોતાની ભાષામાં લોકગીતો રજૂ કર્યા. દરેકને બદામ અને ઇલાયચી સાથે કાશ્મીરનું પીણું કાહવા અપાયું. જો, કાશ્મીરના લોકો છે ને, આ જે પ્રવાસ થયો છે એ ક્યાં થયો છે? કાશ્મીરમાં થયો છે. આપણે શરૂઆતમાં જ વાંચ્યું ને કે કાશ્મીરમાં પ્રવાસ થયો છે. બધા કાશ્મીરની એક સ્કૂલમાં ગયા હોય છે, તો ત્યાં એ લોકો બદામ અને ઇલાયચી નાખીને એક પીણું બનાવે છે. એનું નામ કાહવા છે. શું નામ છે એનું? એ પીણાનું કાહવા. અમે ખૂબ જ મજા માણી. સાંજે અમે દાલ સરોવર ગયા. જો, કાશ્મીરમાં કયું સરોવર આવેલું છે? દાલ સરોવર. અમે નાવડીમાં બનાવેલું ઘર જોયું. જુઓ, નાવડીમાં બનાવેલું ઘર તમે જોયું છે? હોડી હોય ને અંદર મકાન પણ હોય. આપણે ભાવનગરમાં રોરો ફેરી છે, તમે ગયા હોય અથવા જોઈ હોય, તમને ખ્યાલ હોય તો અંદર બધું જ હોય, હોટલ હોય, ખાવા પીવાનું હોય, જે બધું જ હોય અંદર, બરાબર? તો એ મકાન બનેલું હોય હોડી ઉપર, એને હાઉસ બોટ કહેવાય. અમે શિકારામાં બેઠા. શિકારા એટલે એવી પાતળી અણીવાળી હોડી હોય કે પાણીમાં ચલાવવા કેટલાક બાળકોએ હલેસા માર્યા. એ હોડી હોય ને શિકારા, એમાં ચલાવવા માટે હલેસા હોય, એનાથી હોડી ચાલે. પરંતુ જે આ હાઉસ બોટ હોય ને એ તો મોટી હોય. અમે વાદળો પર્વતો વચ્ચે ચાર ચિનાર જોયા. શું જોયું અમે ત્યાં? ચાર ચિનાર જોયા. હાઉસ બોટ બીજા મકાનોથી કેવી રીતે અલગ પડે છે? જો હાઉસ બોટ જો ચિત્રમાં બતાવ્યું છે, જમણી બાજુનું જે ચિત્ર છે ને એ હાઉસ બોટનું છે. હાઉસ બોટ પાણીમાં તરતી રહે છે, જ્યારે બીજા મકાનો જમીન પર બાંધેલા હોવાથી એક જગ્યાએ સ્થિર હોય છે. જો હાઉસ બોટ છે એ બીજા મકાનથી શું અલગ, કેવી રીતે અલગ પડે? તો કે આપણા મકાનો હોય એ ચાલી શકે, ન ચાલી શકે ને, એ સ્થિર જ હોય. જ્યારે હાઉસ બોટ છે એ પાણીમાં તરે છે. શું તમને એવા ઘરમાં રહેવું ગમે? કેમ? અરે ગમે જ ને આપણને. હા, મને એવા ઘરમાં રહેવું ગમે, કારણ કે મને હાઉસ બોટમાં સવારી કરવાની ખૂબ જ મજા આવે, કારણ કે એ પાણીમાં તરતું હોય એટલે એક જગ્યાએ સ્થિર ન હોય તો કેવી મજા આવે. હવે જો ચિત્રો જોવાના છે. હવે જો પેલું જે ઘર આપેલું છે ને એને ઈગલું કહેવાય. શું કહેવાય? ઈગલું. કે એસ્કિમો લોકો છે ને એ આવા ઘરમાં રહેતા હોય. જે ઠંડા પ્રદેશમાં રહેતા હોય ત્યાં આવું ઘર બનાવવામાં આવે, પથ્થરનું, મોટા પથ્થરનું, એને ઈગલું કહેવાય. પછી જો બીજી છે હાઉસ બોટ છે, એ તો તમને ખ્યાલ છે. પછી છે બહુમાળી મકાન છે, પછી છે તંબુ છે, પછી ઝૂંપડું છે અને છેલ્લે જુઓ હજી કેવું અલગ પ્રકારનું છે, એને કહેવાય ભૂંગો. એને શું કહેવામાં આવે છે? ભૂંગો. હવે આ બધા અલગ અલગ, એ ભૂંગો એટલે એક પ્રકારના મકાનનો પ્રકાર જ છે કે એવું મકાન એ લોકો બનાવતા હોય, બરાબર? તો જો મેં જોડકા જોડ્યા છે. જો પેલું છે એ બરફનું ઘર છે, ઈગલું, એટલે એની નીચે એક કર્યું. પછી બીજું છે હાઉસબોટ છે, જો નીચે ચોથા નંબર, પાંચમા નંબર ઉપર, ત્યાં મેં બે કર્યું. પછી બહુમાળી મકાન છે એટલે એ ત્રણ નીચે, હાવ સૌથી નીચે મેં ત્રણ કર્યું છે. પછી તંબુ છે, જુઓ, મેં ત્રીજા નંબર ઉપર ચાર કર્યું છે. પછી ઝૂંપડું છે એટલે સૌથી પહેલું જો ઝૂંપડું લખેલું છે ત્યાં પાંચ કર્યું. અને આ ચિત્ર છે ને ભૂંગો છે, એમાં લોકો રહેતા હોય છે. હવે જો તમે જોયેલા ઘર અહીં દોરો. હવે જો આપણે આ ચોરસ આપ્યા છે ને ચાર, એમાં તમારે મનપસંદ તમારી રીતે તમારે જાતે ઘર દોરવાના છે. આમાંથી તમને ગમે તો પણ દોરવાના અને તમારી જાતે અલગ અલગ પ્રકારના ઘર દોરશો તો પણ ચાલશે. એ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની છે. પેન્સિલથી ઘર દોરવાના છે. તમારું ઘર જે વસ્તુથી બનેલું હોય તેના પર ખરાની નિશાની કરો. જો આપણું ઘર શેનાથી બન્યું હોય? તો કે લાકડું હોય, બારી બારણા લાકડાના હોય, પછી સિમેન્ટનું બનેલું હોય, પછી લોખંડ વાપર્યું હોય ને, પછી ચૂનાનો પથ્થર ક્યારેક વાપરેલો હોય, ઈંટો વાપરેલી હોય, કાચના બારી બારણા એટલે કાચ વાપર્યો હોય, અમુક જગ્યાએ પથ્થર વાપર્યો હોય. તમારા પડોશના ઘરો જુઓ અને શાના બનેલા છે. તો જો આપણે મોસ્ટ ઓફ આપણી આજુબાજુના ઘરો કે શેના બનેલા હોય? તો કે લાકડા, લોખંડ, સિમેન્ટ, ઈંટો, કાચ, પથ્થર, એલ્યુમિનિયમ અને ચૂનાનો પથ્થર. હવે ઘર બનાવવા વપરાતી વસ્તુના નમૂનાનો સંગ્રહ કરો. આ પ્રવૃત્તિ આપણે કરવાની નથી. ચાલો ઈંટ બનાવીએ. જો ઈંટ કેવી રીતે બનાવાય? તો કે માટી એકઠી કરો, તેમાં પાણી ઉમેરી માટી ગુંદો, ખાલી દિવાસળીની પેટી ભરો અને દબાવો. સુકાય ત્યારે કાઢી લો. તમારી નાનકડી ઈંટ તૈયાર. આ તો તમારે રમવા માટેની ઈંટ છે. સાચી ઈંટ હોય એ તો લાલ માટી હોય અને એને તો ભઠ્ઠીમાં શેકે હોતે. તમારી બનાવેલી ઈંટને રંગ કરો, તેના પર તમારું નામ લખો. બધી ઈંટો રંગીન ઘર બનાવવા ઉપયોગમાં લો. આ ઘરના છાપરાને સજાવો. જુદા જુદા પ્રકારના ઘરના ચિત્રોનો સંગ્રહ કરો અને દોરો. એક સુંદર ચાર્ટ બનાવવા તેનો ઉપયોગ કરો અને તમારા વર્ગખંડમાં મૂકો. હવે આપણે તો અત્યારના સ્કૂલે આવવાનું નથી, પરંતુ જો આ પ્રવૃત્તિ છે ને એ તમે ઘરે કરી શકો. આપણે ભલે મકાન ન બનાવીએ તો કાંઈ નહીં, પરંતુ સરસ મજાનું આપણો જે ચોપડો છે એમાં સરસ મજાનું ઘરનું ચિત્ર આપણે દોરવાનું છે. આપણી જે નોટબુક હોય એમાં તમારે ઘરનું ચિત્ર દોરી અને એમાં સરસ મજાનો રંગ પૂરવાનો છે. તો આપણે થોડી થોડી અલગ અલગ ઘરો વિશેની, અલગ અલગ રાજ્યમાં કેવા અલગ અલગ ઘર હોય અને કેવું વાતાવરણ હોય તેના વિશે થોડી ઘણી માહિતી મેળવી. તો તમને મજા આવી ને? તો આ અહીંયા આપણો પાઠ 16મો પૂર્ણ થાય છે. ફરી મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.